જય હોય, જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, આજ તો રોહિતભાઈ ચેલેન્જ વિડિયો લઈને આવી ગયા છે.
અને બાળકોનો બે બાળક છે, બીજા ધોરણનો બે બાળક છે, બીજા ધોરણનો, અને આ છે સાતમા ધોરણનો એક વિદ્યાર્થી, સાતમા ધોરણનો લીધો એટલે.
બધા બાળ મંદિરના છે ને એના.
એટલે આ ઓને નહીં લેવાની, પણ ઓનું ઉતાર્યું છે ખાલી. આ છોકરીને જોવા આવી છે, પ્રેક્ષક છે જોવા માટે સ્પેશિયલ, કે કાકા મને જોવા દો, એટલે જોવા માટે આવી છે. અને તો મિત્રો તૈયાર થઈ જાય છીએ.
ત્રણ ભરેલો છે ને ત્રણ ખાલે.
અને આ અમારા કુલદીપભાઈ આવ્યા છે ચેલેન્જ માટે પહેલા.
ચેલેન્જમાં કુલ્લે ગમે તે એક આરે ભરેલું આ ખાલે, આ ભરેલું તો આ ખાલે, એવું કરવાનું છે. આપણે ગરદન હેડ.
અમારે કુલદીપભાઈ આવ્યા છે. ટાઈમ સ્ટાર્ટ કર.
સારું કરે.
ચાલુ કર. એક જ ગ્લાસ ઉઠાવવાનો હો.
આ શું છે કુલ્યો ના.
બસ, આઉટ થઈ જશે કુલદીપભાઈ.
કુલદીપભાઈ
હાર આવી જાઓ, આ બાજુ હતો નહીં, આ બાજુ આવી જાઓ બસ.
સૌથી નાનો બાળક આવી ગયો ટકા હેડ.
નૂતનભાઈ આવી જા, સહદેવભાઈ આવી જા. આ બીજા ધોરણમાં ભણે છે. ટકા ચાલુ કર.
એ ટકા ગમે તેમ વેર દે. એ પણ હારી ગયો. વેર દે, વેર દે.
બસ.
ટકો પણ હારી ગયો. યુવરાજભાઈ આવી ગયા છે. યુવરાજભાઈ બોલાડો. યુવરાજભાઈ.
ઓમ હમું છો.
અમે એક વાળું એવું કરે, એક પાલું ખાલે, એક પાલું ભરેલું, એક પાલું ખાલે, એક પાલું ભરેલું. વેર હેડ. એ વેર દીધું લે, રોહિતે વેર દીધું. થઈ ગયું.
હા.
થઈ ગયું તો.
થઈ ગયું ને જો.
યુવરાજભાઈ વેર્યું તે થઈ ગયું. યુવરાજભાઈ.
હા, વિનર છે યુવરાજ દર વિનર છે ને. ઓમાજ ઓમાજ ટકા ઓમાજ સહદેવ જો તો ત્યો ટકા પાંચા યુવરાજમાં. હા, અને આરે બે ખાસ મિત્રો છે, જોડે ને જોડે રહ્યું છે.
કુલ્લે મોટો હારી ગયો.
આખો દિવસ અને બીજા ધોરણમાં બે સાથે ભણી હશે અને આખો દિવસ સાથે રહે છે.
યુગાને 20 રૂપિયા મળશે, જીતી ગયો એના માટે 20 રૂપિયા આપ્યા.
આમ 20 પોળાકન પકડ.
પણ આપણે પકડ, 20 રૂપિયા જીતે. રોજ ચેલેન્જ વિડીયો અમે લઈને આવશું. 20 રૂપિયા મળ્યા.
અને ઓમ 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 દ્યો હાથ દ્યો.
ભાઈબંધ જેવું દો આમ.
ભાઈબંધ જેવો હાથ દ્યો. હા.
આ ખાસ પરમ મિત્ર.
અને અમે નવા વિડીયો કાલ બનાવશું. આમાં ભૂલો થાય છે અમુક, પણ પછી જેટલું પેલે કરશું એટલું વિડીયો સારા સારા બનાવશું ને બ્લોકમાં બને રહેજો કાલનો વિડીયો જોવા માટે.
કમ્પ્લીટ થઈ જશે.
અને આટલો આજનો વિડીયો બનાવ્યો છે, કાલ વળી નવો બનાવશું.
કાલ
એમાં મોટા છોકરા લેવાના છે અને આ યુવરાજ જીવન કાલે થોડું વિરામ આલશું. અને બ્લોકમાં બનાવી રહેજો. નવા બ્લોગ જોવા માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
આ તો એમાં ફોટો અમારા આવી જાય યુવરાજ. આ ત્રણ બાળક લઈને આવ્યો તો હું વિડીયો બનાવવા માટે.
20 રૂપિયા રોહિતભાઈ આલ્યા છે.
હા, અને કાલ નવો વિડીયો બનાવશું. અને અમાર જાસુ છું, અમાર મોટા ભાઈની છોડી. કાલ મળીશું નવા બ્લોકમાં.
જય હિન્દ, જય ભારત.
જય ભારત.